ઓગણીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો તહેવાર ઉજવાશે. રક્ષાબંધનને ધ્યાનમાં રાખીને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદ સ્થિત બ્લાઇન્ડ પીપલ એસોસિએશન દ્વારા સિંગલ અને મલ્ટી ડિસેબિલિટીવાળા લોકોની મદદથી રાખડી તૈયાર કરી બજારમાં તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદનું અંધજન મંડળ સિંગલ અને મલ્ટી ડિસેબિલિટીવાળા લોકોને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયાસ કરે છે. આ ઉદ્દેશને આગળ ધપાવતા આ વર્ષે રક્ષાબંધનના દોઢ મહિના પહેલાંથી આ ડિસેબલ લોકો દ્વારા રાખડી બનાવવાની શરૂઆત કરાઈ હતી. દિવ્યાંગો દ્વારા તૈયાર કરવામાં આવતી આ રાખડીને અમદાવાદ અને તેની આસપાસના બ્લાઇન્ડ પીપલ એસોસિએશન દ્વારા આયોજિત રાખડી મેળામાં ફાર્મા સહિતની કોર્પોરેટ કંપની તથા વિવિધ પ્રદર્શનમાં લઈ જવાય છે અને બજારમાં પણ મોકલાય છે.
આ વોકેશનલ ટ્રેનિંગ યુનિટ છે. અહીંયા અઢાર વર્ષથી ઉપરના સિંગલ ડિસેબિલિટી એન્ડ મલ્ટિપલ ડિસેબિલિટીના એડલ્ટ્સ છે. રક્ષાબંધનના દોઢેક મહિના પહેલાં આપણે રાખડીઓ બનાવવાનું શરૂ કરી દેતા હોઈએ છીએ. આજ દિન સુધી આજ દિન સુધી પચીસો એક જેવી રાખડીઓ આપણે રેડી કરી છે અને જુદી જુદી કોર્પોરેટ ઓફિસમાં એનું સેલિંગ કરીએ છીએ આપણે. કોઈ જગ્યાએ એક્ઝિબિશન હોય, જેમ કે કર્ણાવતી ક્લબ છે, અદાણી ફાઉન્ડેશન ગ્રુપ છે, જે એવા એવા અલગ અલગ જગ્યાએ એક્ઝિબિશન થતા હોય છે Rakhi મેળાના, તો ત્યાં પણ જઈને આપણે સેલિંગ કરતા હોઈએ છીએ. અને અંધજન મંડળમાં જ આપણો એક મેજિક ફિંગર કરીને શોપ છે, તો ત્યાંથી પણ રાખડીનું સેલિંગ થતું હોય છે. અને દર મહિને આ છોકરાઓને સ્ટાઇપેન્ડ આપીએ છીએ, જેથી કરીને એ લોકો આર્થિક રીતે પગભર થાય.
આપને જણાવી દઈએ કે સિંગલ અને મલ્ટી ડિસેબિલિટી ધરાવતા લોકો લગભગ દસ કિલોમીટર દૂરથી બ્લાઇન્ડ પીપલ એસોસિએશનમાં આવે છે અને તેમના કામના બદલામાં સ્ટાઇપેન્ડ મેળવે છે. આ બધાએ તૈયાર કરેલી રાખડીઓ પણ પ્રદર્શિત કરવામાં આવે છે અને બ્લાઇન્ડ પીપલ એસોસિએશનના કેમ્પસમાં આવેલી મેજિક ફિંગર્સમાં વેચાય છે. અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.